આપના માધ્યમથી અમે વિનંતી કરી રહ્યા છીએ રાજકોટની પ્રજાને કે આ વખતે તમે કોંગ્રેસ નું બોટ રાજકોટ મહાનગરપાલિકાના તો અમે પેલા જે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ જે અગવડતા પડે છે અને સગવડતા કઈ રીતે પડે એના માટે અમે વિચારી રહ્યા છીએ કુશાસન માંથી રાજકોટ મહાનગરપાલિકાને સુશાસન માં ફેરવવા માટે કોંગ્રેસ સજ્જ છે માધ્યમથી

હું આજે હર્ષ સાથે અભિમાન સાથે ગર્વ સાથે કહી શકું કે સોળ માં જે અમારા સુરેશભાઈ ગેરૈયા છે બરોબર આખી ટીમ છે અમારી ચાર કોર્પોરેટરો છે લઈ લતા હારી જવા છતાં પણ આજે આજે તમને આ વિસ્તારમાં કઉ છું તમે જાજો અમારા જે હારેલા કોર્પોરેટરો છે એના નામ યાદ હશે પણ ભારતીય જનતા પાર્ટીના જીતેલા કોર્પોરેટરો નામ નહીં યાદ હોય કોંગ્રેસ હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડતી છે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં લોકો ફરીથી અમારું બોટ બેસાડે અને ફરીથી અમને તક આપે લોકોના કામ કરવા માટેની એવી આપના માધ્યમથી વિનંતી કરું